Hi guys, welcome to Lagndeep Sadi પેજમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. આજે તમારા માટે લઈને આવ્યા છીએ કંઈક યુનિક ડિઝાઇન, જેમાં સિરોસ્કી ડાયમંડનું કામ રહેવાનું છે. આખો પીસ આપણે ઓપન કરીને પણ બતાવવાના છીએ. એ પહેલાં વિડીયોમાં ન હો તો વિડીયોને like, follow, share and subscribe કરવાનું ભૂલશો નહીં. જોઈ શકો છો, આ એમના પલ્લુનું કામ રહેવાનું છે. પલ્લુમાં હેવી કાંગરીનું કામ આપેલું છે. બોર્ડર ઉપર સિરોસ્કી ડાયમંડ છે અને અંદરની વાત કરીએ તો રબર પ્રિન્ટનું કામ રહેવાનું છે. ઓલ ઓવર ડિઝાઇન રહેવાની છે, એકદમ ફેન્સી અને યુનિક ડિઝાઇન રહેવાની છે. કલરની વાત કરીએ ને તો 2D colour મેચિંગમાં આખું એકદમ 3D piece લાગે છે. આ એમનું બ્લાઉઝ છે. બ્લાઉઝમાં રબર પ્રિન્ટનું કામ આપેલું છે. સ્લીવ અને બેક બેલ્ટ પણ આપેલો છે. કલર મેચિંગની વાત કરીએ ને તો ટોટલ 7 કલરનું કોમ્બિનેશન આવેલું છે. એ પણ તમને ઓપન કરીને બતાવવાના છીએ. એક કલર તમને ઓપન કરીને બતાવી દીધેલો છે, બાકીના કલર સ્ટેપ બાય બતાવવાના છીએ. જોઈ શકો છો, ટોટલ 7 કલરનું કોમ્બિનેશન આવેલું છે. બધા યુનિક અને ટ્રેન્ડિંગ કલર રહેવાના છે. આમાંથી જે પણ કલર ગમતો હોય તેનો સ્ક્રીનશોટ પાડી કોમેન્ટ કેપ્શનમાં અમારો નંબર આપેલો છે, તેના પર કોન્ટેક્ટ કરી શકો છો અને તમારો પીસ બુક પણ કરાવી શકો છો. એ પણ ફ્રી કુરિયર ચાર્જ રહેવાનું છે ઓલ ઇન્ડિયામાં. તો આવા નવા વિડીયો જોવા માટે અમારા પેજને ફોલો ન કર્યો હોય તો ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારા મિત્ર સુધી શેર કરવાનું ભૂલશો નહીં. Thank you.